શક્તિ મંચની રચના થઈ ચૂકી છે. શંકરસિંહ બાપુ દ્વારા પ્રમુખ, કાર્યકારી પ્રમુખ અને ઉપાધ્યક્ષની પણ વરણી કરવામાં આવી છે. સંકલન સમિતિ વતી બા જોડાયા હતા, તેમની સાથે જ વાત કરીશું. તૃપ્તિબા, સંકલન સમિતિની ટીમ વતી આપ અહીંયા જોડાયા હતા, સ્ટેજ ઉપર આપે સ્થાન પણ લીધું હતું, એક ઠરાવ પણ પાસ કરવામાં આવ્યો. શું કહેશો આજના આ આખા સંમેલનને લઈને કેવું રહ્યું અને એક આખે આખા તમામ જે રિયાસતી રજવાડા હતા એમનું પણ માન સન્માન જળવાય એ પ્રકારની તૈયારીઓ પણ કરવામાં આવી હતી?
જી, પ્રાતઃ સ્મરણીય નેકનામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજી સાહેબ, મતલબ અમારી માટે કહી શકાય કે આખા ગુજરાતનું અથવા આખા દેશનું જેના પર જે ગર્વ લઈ શકે એમના વંશજ નેકનામદાર મહારાજા સાહેબ વિજયરાજસિંહજી બાપુને જ્યારે એક સંસ્થા નવું જ્યારે એક મંચ ઊભું થાય છે, એને એનું પ્રમુખ પદ અને અધ્યક્ષસ્થાન આપતા હોય ગુજરાતમાં આખા, તો એ સરાહનીય બાબત છે. હું આવકારું છું આ સુંદર વિચારને અને સંકલન સમિતિ વતી અમે 5થી 7 સભ્યો અહીંયા હાજર પણ છીએ અને ખાસ શુભેચ્છા પાઠવીએ છીએ. અને સમાજની કોઈ પણ સંસ્થા સંકલન સમિતિ સાથે અત્યાર સુધીની 120 જેટલી સંસ્થાઓ જોડાયેલી હતી, જેને 11 વર્ષથી જોડતી કડી સંકલન સમિતિ હતી. આંદોલનમાં જે દેખાણા એ અલગ વાત છે કે આંદોલનમાં આખા ગુજરાતમાં પ્રસ્થાપિત થઈ. તો આવી કોઈ પણ સંસ્થા છે, દરેક સંસ્થા સમાજની સમાજ ઉત્થાન માટે કામ કરતી હોય, તો એવી આશા સાથે કે એકબીજાના પૂરક બનીને સમાજ હિતમાં આગળ કામ કરશું. અને સુંદર મંચ જે આપે કીધું કે રાજ પરિવારો બધા, તો એ અમારું માથાના તાજ છે, ઘરેણાં છે અને એમના થકી અમે ઉજળા છીએ. તો જ્યારે એ મંચ પર બેઠા હોય ત્યારે મંચની કંઈક અલગ જ ગરિમા હોય ચોક્કસ.
બા, મંચની શરૂઆત થઈ આજે, પરંતુ ગઈકાલથી જ ચર્ચાઓ વહેતી થઈ હતી કે ક્ષત્રિય સમાજના એક નહીં પરંતુ બે ફાંટા એક સાથે જોવા મળી રહ્યા. એક તો ભાવનગરના યુવરાજ સાહેબ દ્વારા એ પોસ્ટ મૂકવામાં આવી હતી અને ત્યારબાદ આજે જ્યારે કાર્યક્રમ પૂરો થયો, એ કાર્યક્રમ પૂરા થયા બાદ પદ્મિનીબા દ્વારા વિરોધ કરવામાં આવ્યો. આને કઈ રીતે જુઓ છો?
હું આપને પહેલા સવાલનો જવાબ આપીશ ખાસ તો કે આપણે જે વાત કરો છો કે યુવરાજ સાહેબ, હવે યુવરાજ સાહેબ જ્યારે કોઈ પણ સ્ટેટમેન્ટ લગે, સ્વાભાવિક છે કે જે કાંઈ ચર્ચાઓ થતી હતી નવો પક્ષ અને કંઈ પણ હોય અને મીડિયામાં જ્યારે એવા કોઈ પણ પ્રશ્નો થતા હોય એટલે સ્વાભાવિક સમાજના ચિંતા કરીને એમણે કોઈ પણ સ્ટેટમેન્ટ આપ્યું. પણ દુઃખદ આપણા જીવનની કરુણા આ છે માનવ જીવનની કે આપણે છે ને પોઝિટિવ ન્યૂઝને એટલા હાઇલાઇટ નથી કરતા જેટલા નેગેટિવ બનાવીએ છીએ. મહારાજા યુવરાજ સાહેબના એ શબ્દોમાં મને કંઈ પણ એવું ફાટા પડે એવું લાગતું નથી. એક સમાજને કરેલી ટકોર છે. હું પણ ક્યારેક આમ સમાજને લાગે છે તો કરતા કરતા રહે છે. અને મેં કાલે મારા સ્ટેટમેન્ટમાં પણ મીડિયામાં પણ મૂક્યું હતું કે રાજકીય જે કંઈ મતલબ અમારા જે રજવાડા છે અમારા માથાના તાજ સમાજ છે અને એમનું ગરિમા જળવાવી જોઈએ. એટલે બિલકુલ, અને એવું ફાટા જેવું હું ક્યાંય માનતી નથી. આપણે જોયું અહીંયા તૃપ્તિબા હાજર છે, 2 દિવસ પહેલાં બધું જે કંઈ થતું હતું સંકલન સમિતિના વિરોધમાં મંચ ઊભો થાય છે, બિલકુલ નહીં. સમાજની કોઈ પણ, મેં કીધું કે 120 જેટલી સંસ્થા કામ કરતી, આ 21મી થશે. સમાજ હિતમાં જ બધા કામ કરતા હોય. હા, સમાજ ને રાજકારણ બંને બહુ અલગ વસ્તુ છે, એટલે હું કોઈ ફાટાઓ આમાં જોતી નથી આમાં સમાજમાં.
કઈ રીતે આગામી રણનીતિ હશે, કામગીરી કઈ રીતની કરવામાં આવશે આ મંચ થકી? આપ તો સંકલન સમિતિની અંદર છો જ, જો આ મંચ વતી તમને પણ એમ કહેવામાં આવશે કે મહિલાના ઉત્થાન માટે જો જવાબદારી આપવામાં આવે તો આપ સ્વીકારશો કે કઈ રીતે આગળની?
હું જ્યારે સમાજ માટે કામ કરતી હોય, જે બેનર લાગે છે અમારું એ માત્ર વ્યવસ્થાના ભાગરૂપે લાગે છે કે જવાબદારીના ભાગરૂપે લાગે છે. હું જ્યારે સમાજની વ્યક્તિ હોય ત્યારે હું સમાજની જે કદાચ હું આ સંસ્થામાં જ્યાં ઊભી છું એ વિદ્યાસભા સંસ્થા છે, એ પણ અમારી સંકલન સમિતિનો એક ભાગ છે અને આ સંસ્થાના કોઈ પણ કાર્યક્રમ હોય, હું અહીંયા સ્થાનિક છું એટલે હું હાજર જ હોય. એટલે સમાજની કોઈ પણ સંસ્થા હોય, સમાજ હિતની જ્યારે વાત હોય ત્યારે Truptiba Raol હંમેશા હાજર હશે.
આભાર બા, અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આ હતા તૃપ્તિબા, સંકલન સમિતિના એક ભાગ રૂપે તેઓ અહીંયા હાજર રહ્યા હતા અને આજના આ તમામ અધ્યક્ષસ્થાનની જે વાત થઈ તેમના દ્વારા મૂકવામાં આવી હતી.